તમારી ડોહી હોમન દોઢ હોમ વેચે. અમારી ડુંગળી આ તમારી માં હો ને કહેવાય જાય અમારેથી હું લેવા ન કહીએ. આ આ બબે હજાર.
મારું નામ વાળા ભરત પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ છે કે આઠમા બારમા મહિનાની અંદર આઠમી તારીખે સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને એ આજે બે મહિના થઈ ગયા. વચ્ચે બારમા મહિનામાં અઢાર તારીખે આપ સૌની હાજરીમાં અમે અહીંયા જ પ્રોગ્રામ આપ્યો હતો, ત્યારે આપણા માનનીય ધારાસભ્યશ્રી અને પાછા એ ભાજપના પક્ષના ઉપાધ્યક્ષ છે એવા ભારતીબેન શિયાળે દિલ્હી હતા, પણ એને ખાતરી આપી હતી અને એનું પ્રતિનિધિ મંડળ આપ સૌની અને અમારા ખેડૂત આગેવાનોની હાજરીમાં ખાતરી આપી હતી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો ડુંગળીનો આ પ્રશ્ન છે એ ખેડૂતોનો ઉકેલાઈ જશે. આજે એને બે મહિના થવા આવ્યા પણ એક રતીભર આમાં ક્યાંય ફેર પડતો નથી. એટલે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય બોલે છે એ ખોટું બોલો છે. આ તો અમે હું તમને માધ્યમથી અને જવાબદારી પૂર્વક કહું છું કે આ તો અમે આંદોલનો કરીએ છીએ એટલે ધારાસભ્યો ક્યારેક ક્યારેક કે માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂઆત કરવા જશે, બાકી કોઈ લીલું કરીને કે ક્યાંય પરિણામ લઈને આવતા નથી. આનું પરિણામ લાવવું હોય તો બહુ જરાય વાર નથી, આવ ઈજી છે. કેટલી વખત ડુંગળીની નિકાસબંધી અમે સરકાર પાસેથી પાછી ખેંચાવેલી છે. આ નિકાસબંધી છે એ કોઈ કાયદો નથી, કોઈ હુકમે નથી, કોઈ બંધારણીય નિયમે નથી. ખાલી એક હુકમ કરેલો છે ડુંગળી નિકાસબંધી નહીં તો એ હટાવી લે તો વાંધો હું. અત્યારે દુનિયાભરના દેશોમાં અડધાથી વધારે દેશના લોકો એક કિલો ડુંગળી બસોથી પાંચસો રૂપિયાની કિલો ખાય છે. બાજુમાં જ આપણે પાકિસ્તાનના લંકામાં બાંગ્લાદેશમાં અઢીસો ત્રણસો રૂપિયાની કિલો છે અને આજની તારીખમાં પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી છે એ બારસોથી તેરસો રૂપિયાની મણ વેચાય છે અને અમારા ભાવનગરના ગુજરાતના મહુવાના ખેડૂતોની ડુંગળી અત્યારે સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે અને તમે સાક્ષી છો. એટલે એ આ સરકારની ભૂલના કારણે અમને ડુંગળીએ નથી રોવડાવ્યા, અમને આ સરકારે રોવડાવ્યા છે. અને અત્યારે સરકાર ફતવા કરે છે કે સ્વામીનાથન કૃષિ નિષ્ણાતને છે એને ભારત રત્ન આપ્યો અને ચૌધરી ચરણસિંહજીને ભારત રત્ન આપીને એનો રાજકીય રોટલા, બાકી તમારે ભારત રત્ન એને આપ્યા એ બરાબર છે, પણ એનો તમારે અમલ કરવાનો હતો એ તમે આજ સુધી છ વીસ વર્ષથી નથી કર્યો. એટલે એ ભારત રત્ન બરાબર. ભારત રત્ન આપવું હોય તો તમે અમારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આપો, એક જ ઝાટકે એને અઢારસો પાદર આપી દીધું.